હેલો મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. આજે આપણે વાત કરશું ખેડૂતો માટે એક નવી સહાય વિશે. ખેડૂતો માટે નવી સહાય, પીએમ કિસાન ક્રેડિટ કાર્ડ ગેરંટી યોજના અંતર્ગત એક હજાર કરોડની આર્થિક સહાય. તો વાત કરશું તારીખ પંદર દસ બે હજાર પચીસ અને બુધવાર. તો હવે શું છે એના વિશે આગળ વાત કરીએ, તો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને વિડીયોના અંત સુધીમાં જોડાઈ રહેજો. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના હિત માટે પીએમ કિસાન ક્રેડિટ ગેરંટી યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં એક હજાર કરોડ રૂપિયાની વિશાળ રકમ ફાળવવામાં આવી છે. આ યોજના ખાસ કરીને હાર્વેસ્ટ પછીના લોન માટે છે, જેથી ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવામાં આવે અને પાકના વેચાણ માટે વધુ સારી તક મળે. આ યોજના વિશે વિગતવાર જાણકારી. કૃષિ લોન માટે ગેરંટી. આ યોજના માધ્યમથી ખેડૂતોને પાક વાટો પછી લોન મેળવવા માટે સરળતા રહેશે. સરકાર લોન માટે ગેરંટી પૂરી પાડે છે, જેથી ખેડૂતોને વ્યાજમાં દર રાહત દર મળે છે. આ યોજનામાં કુલ એક હજાર કરોડ રૂપિયાની રકમ ફાળવવામાં આવી છે, જે ખેડૂતોના નાણાકીય ટેકો માટે ઉપયોગી થશે. નાના અને મધ્યમ શ્રેણીના ખેડૂતો માટે આ એક મોટી રાહત છે. પાક વેચાણ માટે સમયની લચકતા. ખેડૂતો હાર્વેસ્ટ પછીના લોનનો ઉપયોગ કરીને પાક વેચાણ માટે યોગ્ય સમય નક્કી કરે છે. બજારમાં સારા ભાવ મળ્યા પછી પાક વેચવાથી સારો નફો પણ મેળવી શકાય છે. તો આજ માટે આટલું જ છે મિત્રો. આગળ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપણી ચેનલમાં જોડાયા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી.